ડીસાના બનાસપુલ પાસે આજે એક વિચિત્ર અકસ્માત સામે આવ્યો છે. બસ અને રિક્ષા વચ્ચે થયેલા અથડામણમાં રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા કાચ તોડી બસમાં ઘૂસી ગયા હતા, જેના કારણે કંડક્ટર સહિત આઠ લોકો ગંભીર રીતે ઘવાયા હતા અને તમામ ઇજાગ્રસ્તોને ડીસાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડીસાના બનાસપુલ પાસે બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધાનેરા અમદાવાદ બસ ડીસાના બનાસપુલ પાસેથી પસાર થઈ રહી હતી અને બસ ચાલક રિક્ષાને ઓવરટેક કરી રહ્યો હતો, ત્યારે અચાનક રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા બસના કાચ તોડી બસની અંદર ઘૂસી ગયા હતા, જેમાં બસમાં મુસાફરી કરી રહેલા મુસાફરોને ગંભીર ઇજા પહોંચી હતી, જેમાં કંડક્ટર સહિત આઠ મુસાફરો ઘાયલ થયા હતા. લોખંડના સળિયા અંદર ઘૂસી જતા મુસાફરો લોહી લુહાણ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને વાહન ચાલકો દોડી આવ્યા હતા અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. અકસ્માતની માહિતી મળતાની સાથે જ ડીસાની બે અને ગઢની એક એમ એકસો આઠ એમ્બ્યુલન્સની વાનની ત્રણ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તમામ ઇજાગ્રસ્તોને ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ કેટલાક મુસાફરોને દાખલ કરવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે તેમની હાલત વધુ ગંભીર હોવાથી તેને પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે અકસ્માત બાદ તરત જ બસ ચાલક બસ છોડીને ફરાર થઈ ગયો હતો. વાસ્તવમાં જો આટલો મોટો અકસ્માત થાય અને કંડક્ટર સહિત આઠ લોકો ઘાયલ થાય તો બસ ડ્રાઈવરે પણ રાહત કામગીરીમાં ભાગ લેવો જોઈએ અને ઇજાગ્રસ્તોને સારવાર મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ અકસ્માત થતાં જ બસ ચાલક ત્યાંથી ભાગી જતા લોકોમાં વેરવિખેર થઈ ગયો હતો.